મારા પહેલા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ ભાદરવીના દિવસે જ આપણો પહેલો વ્લોગ સ્ટાર્ટ થાય છે. તો હાલો, આપણે દાદાએ ચોખા જુવારમાં જવાનું છે, તો નાહી ધોઈને તૈયાર થઈ જઈ, પછી તમને મળી. તો આપણે નાવા જતા હતા ને એક ભાઈબંધ આપણને ભટકાઈ ગયો. એ નાવા જાતોય નથી, નાવા દેતોય નથી. કેમ ભાઈ, તું એમ કરે?
અરે, તમારી જાતના સાલા ખદડાવ.
તો ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ જશે અને હવે આપણે જવાનું છે દાદાના માટે ચોખા જુવારો. તો હાલો, ના જઈને જ મળવી.
SP lifestyle વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભૂરા, ત્યાં જ વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો કે નહીં?
વ્લોગ સ્ટાર્ટ કરી દીધો તો આપણે 7 વાગે.
ઠીક. અને આ ભાઈ હમણાં નવી આઈડી બનાવવાના છે, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને અમને પણ કરજો, કેમ કે અમારે હજી 4 સબસ્ક્રાઈબર જ થયા છે. તો સારું, ભૂરાએ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આજનો વ્લોગ તો રહી જાત ને. તો આજ થઈ ગઈ છે ભાદરવી ને ભાદરવીનું શું હોય ભરા?
ઘેલા સોમનાથ એવો માહોલ હશે મેળાનો, એવો માહોલ હશે. તો હાલો, હમણાં આપણે જાવી પછી તમને પણ બતાડવી.
આવું છે ને તારો મેળો?
જોયા જેવું હશે, આજ તો જવું જ પડે.
તો ફાઇનલી મેળામાં જવાનો અચાનક જ પ્લાન બની ગયો. કેમ ભૂરા?
હા હો, અને સોમનાથ એવો માહોલ હશે, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને હા, અમારા વિડીયોમાં તમને એક પ્રોબ્લેમ તો રહેશે જ.
માઇક વગરનો અવાજ રેકોર્ડ થાય છે, એટલે બહારનું વોઇસ થોડું થોડું આવશે, તો થોડુંક એક્સેસ કરી લેજો. વેવાણી છે જાગર મોડલની વાત કરે જો તમે.
તો ભાઈ, મોડેલની વાત કરું તો ઓપ્પો રેનો 15 પ્રો મેક્સ લેવાનો છે ને 80 વોલ્ટના ચાર્જિંગ સાથે.
ફાસ્ટ ચાર્જિંગ અને મેગાપિક્સલ કેમેરાની વાત.
અને આ છે 50 મેગાપિક્સલ કેમેરા.
આગલો.
આગલો 3 નો લાગે. તો ફાઇનલી ભાઈ, ઘેલા સોમનાથ પહોંચી ગયા છે ને એકવાર તમે આ મેળાનો વ્યૂ જોવો. કેમ ભૂરા, મજા આવે છે ને મેળામાં?
અરે, એની વાત જ જવા દે, મોજ છે આમ તો ભાઈ. એક નંબર મેળો ભરાણો છે અત્યારે. વરસાદ પણ હાવ રહી ગયો છે.
તો હાલો, મેળાની અંદર જાવી અને મોજ માણવી. ફાઇનલી મહાદેવના મંદિરે પહોંચી ગયા અને ભૂરા, દર્શન કરવા જવું છે?
દર્શન કરવા તો જવું છે, પણ આમ તો ભાઈ ટ્રાફિક કેટલી છે, ભલું કરે ભોળિયો ના કરે આપણે.
હાલો, સતીમાન ડેરી બાજુ હાલ્યા જઈએ.
હાલો.
ફૂલ મોજ કરીને હવે જઈશું સતીમાની ડેરી. કેમ ભૂરા?
હા હો, અને સોમનાથ ચાલુ વરસાદમાં પણ એટલું પબ્લિક છે.
તો હાલો, સીધા સતીમાન ડેરીએ જઈને જ મળવી. તો ભાઈ, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ ઘેલા સોમનાથ મેળાનો વ્યૂ જોવો તમે.
ડેરીથી હેઠા ઉતરી છે ને જવું છે ને ભૂરા હેઠું?
હાલો હાલો, અહીંયા રમકડું લેવા જવાનું છે.
રમકડું લેવાનું છે કે ક્રોપિયો લેવો?
લેવું જ પડે ને ભાઈ. કાળો નાગર લેવાય ને.
ચાલો લઈને. કઈ ગાડી લીધી પૂરા?
એ તો મને નામ નથી આવડતું, આવી છે કાંઈક.
આ ગાડી આવી છે. અને ભાઈ શું નામ છે આ ગાડીનું? રોક. કેવું? રોક નામ છે. તો ભાઈ આ ગાડીનું નામ છે.
તો ફાઇનલી આપણે ભેળ આવી ગઈ છે ને હાલો સાગર તો ખાવા માંડ્યો છે. હવે આપણે પણ ખાવા માંડ્યું. હાલો તો આપણને અહીંયા આપણો ભાઈબંધ મળી ગયો છે કે મોજમાં ને?
હા હો, મોજમાં મોજમાં.
મેળો કેવો જામ્યો છે એમ?
અરે કાંઈ નો ઘટે.
તો હાલો મેળો કરી આવે અમે કરી લીધો.
હા
સાગર કહે છે બ્રેક ડાન્સમાં બેહવા જવું છે, તો જવું છે ને સાગર? હા તો હાલો.
એટલે ભાઈ બ્રેક ડાન્સમાં બેસી જશે. આપણા સાહેબ મિત્રો હો ભાઈ. ફૂલ મોજ. તો ભાઈ વિડીયોમાં ફૂલ મજા આવશે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, તમને ફૂલ એન્જોય કરાવવાની છે હો પણ.
અને આમાં ભાઈ આમ તો ઝટકા મારે એ ભાઈ.
વાહ ભાઈ આવા કે ભાઈ આને ભાઈ ઊભું રાખી દીધું હે.
બસ પૂરું,
તો હવે આપણે નીચે ઉતરી જઈએ. આ ઊભું રાખી દીધું છે પણ ફૂલ મોજ આવી હો.
હવે પૂરું થઈ ગયું ભાઈ. ઘેલા સોમનાથમાં ફૂલ એન્જોય કરીને આવી ગયા ઘરે ને હવે ક્યાં જવાનો પ્લાન બનાવી નાખ્યો છે ભાઈ?
તાત્કાલિક પ્લાન બની ગયો છે ગંગેશ્વર જવાનો, તો હાલો ના જઈને જ મળવી. હા તમને એક વસ્તુ હાવ કહેવાનું ભૂલી જ ગઈ કે અમે પગપાળા હાલીને જ આવી છીએ,
તો 5 કિલોમીટર સુધી હાલીને જવાનું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મજા આવશે. ચાલુ થઈ ગયો છે ને અમે બાવ નીચે રહી ગયા છે ઊભા,
અને હા, વરસાદ બંધ થાય એટલે તરત જ અમારે હાલવાનું કરી દેવાનું છે ચાલુ.
તો જેમ બને એમ ઝટ પગવી. વરસાદ રહી ગયો છે ને અમે બે ભાઈ થઈ ગયા છીએ ધીમે ધીમે હાલતા હો.
હવે હાલ્યા જ રાખવાનું છે, 5 કિલોમીટર સુધી કન્ટિન્યુ હાલવાનું છે.
અને આવો વરસાદનો માહોલ હોય ને એક મજા આવે. તો હાલો ગંગેશ્વર,
અરે ભાઈ વાત જ પૂછો માને, પહાડો વાળી જગ્યા હો ભાઈ.
હા હાલો તો ના જઈને હવે મળવી.
ભાઈ અમે છે ને 1 કલાકથી ઊભા છીએ ને વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. કેમ પુરાવ કેમ કરશું?
હવે કાંઈ નહીં, આ વરસાદ રહેતો જઈશું, નકર પલ્લી જઈશું, પણ જવાનું ખરું ને.
અરે એમ થોડું એક ગંગનાથ તો જવાનું છે હો ભાઈ, જે થાય.
पर लेकिन बारिश रुकने का नाम ही नहीं ले रहा हूँ, आधा घंटा से मैं खड़ा हूँ वहाँ पे, बारिश रुकने का नाम ही नहीं ले रहा।
જાહે જો ભી હો જાય હમ ગંગેશ્વર જાકર હી રહે.
આપણે જેમ તેમ કરીને અડધે પોગી જાય છે ચાલુ વરસાદમાં હો. અને આવ્યું ખાણુંમાંથી હોમરા થઈ થઈને આયા.
ચાલુ છે.
અને આપણે ટ્રેકિંગ ચાલુ છે પહાડ ચડવાનો.
હા, ઢોરામ શોર્ટકટ કર્યું.
આપણે આ ગંગેશ્વરની નજીક જ છે, તમે અહીંથી જોવો, બસ આટલા જ દૂર છે અમે. કેમ સાગર, પહોંચી ગયા ને?
ગંગેશ્વર પહોંચી જાઓ ભાઈ. ચાલો.
તેમ તેમ કરીને ચાલુ વરસાદમાં, આ વરસાદ જોવો તમે, ચાલુ જ છે હજી. તો ગંગેશ્વર પહોંચી ગયા છે ને હવે આપણે જઈ દર્શન કરવા. હાલો, ગંગેશ્વર પહોંચીને પ્રસાદી લેવા બેસી ગયા છે.
પ્રસાદીમાં અમે લાડવા, શાક ને છાશ, દાળ, ભાત.
પ્રસાદીમાં જમાવટ છે હો. ગંગેશ્વર પહોંચતા જ આપણો એક કલેજો મળી ગયો છે. કેમ ભાઈ, મજામાં ને? તો આ છે અખંડ વીરડી. અહીંયા ઉનાળા પણ પાણી નથી ખૂટતું. એમ કહેવામાં આવે છે કે કાળો કાળ પડે તો પણ અહીંયા પાણી હોય છે.
જો ભાઈ, અહીંયા વિડીયો ઉતારવાની સખત મનાય છે, તોય હું ભૂરો વ્લોગ બનાવી છે.
હા હો.
જો અહીંયા બોર્ડ માર્યું ભાઈ.
વિડીયો પોઝ કરીને જોઈ લીધો. તો હવે ગંગેશ્વરથી નીકળી જવાનો ટાઈમ થઈ ગયો છે અને લગભગ 2-3 કલાક રહ્યા કાં સાગર?
અને હા ભાઈ, વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, હવે ઘરે જવું પડશે.
અને વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ જ રહેશે. આયા તોય ને હવે સારી તોય વરસાદ ચાલુ જ છે. તો હાલો ઘરે જઈએ.
તો ભાઈ, આજના વ્લોગમાં બસ આટલું જ. પૂરા વ્લોગ પૂરો કરી દેવો છે ને?
હવે પૂરો કરી દેવાય.
તો કરી દે.
આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જરૂરથી કહેજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. તો બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરતા જજો.